કુળદેવી પાસે રોજ આ એક જ મંત્ર બોલો, બધા જ દુ:ખોનો થઈ જશે નાશ. નમસ્કાર મિત્રો, આપ સૌનો હાર્દિક સ્વાગત છે મારી આ ચેનલમાં. હું પ્રાર્થના કરું છું કે કુળદેવી, ભગવાન, ગુરુદેવ અને માતાજી આપના જીવનમાં હેમખેમ, સર્વ કુશળ મંગળ અને શુભતા આપે. મિત્રો, દરરોજ માત્ર એક જ મંત્ર આપણી કુળદેવી પાસે બોલો અને તમારા બધા દુઃખોનો નાશ થાય. એ માટે હંમેશા યાદ રાખો કે કુળદેવી એ તમારા કુળનો ભલું કરે છે અને સમગ્ર કુળને ઉજાગર કરે છે. કુળદેવી હોય કે કુળદેવતા, જેમણે તમે માનતા હોય એ જ તમારા દેવી દેવતા છે. દિવસના પ્રારંભે વહેલા ઊભા રહી એમની પૂજા સેવા કરો. દીવો, ધૂપ, અગરબત્તી અને પ્રસાદ પૂજા સાથે ભક્તિ અને શ્રદ્ધાથી કરો. સાચી ભાવના અને નિર્વિઘ્ન હૃદયથી કરો. દરરોજ તમારે આ કરવું છે, કારણ કે કુળદેવી સિવાય ઉદ્ધાર ક્યારેય શક્ય નથી. દુનિયાના પરિપ્રેક્ષ્યમાં ભલે તમે ક્યાંય પણ જાઓ, કોઈ પણ સાધુસંત કે ભક્તની પાસે જાઓ, તે બધા તમને એ જ કહેશે કે તમારે તમારા કુળદેવીનું સ્મરણ કરવું, તેમના નામનો જાપ કરવો અને એમની પૂજા સાથે કાર્ય શરૂ કરવો. કુળદેવીની કૃપાથી જ આપણા જીવનમાં ઉજાસ આવે છે. જ્યારે કુળદેવી જાગૃત હોય છે તો તે વ્યક્તિ પર પોતાની કૃપા વરસાવે છે અને તે પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. તો ક્યારે તમારા કુળદેવીને ન ભૂલશો. એટલા માટે તમને એ યથાવિધિ પૂજા અને આરાધના કરવાની છે. સવાર અને સાંજ જેમ જેમ તમે પોતાને ઊભા કરીને જ્ઞાન અને શ્રદ્ધાવશ પૂરા દિલથી કુળદેવીની પૂજા કરો, એમના નામનો જાપ કરો. આ મંત્ર છે અને જે તેને મન અને હૃદયથી જપે છે તેનો જીવન ધન્ય બની જાય છે. એમના નામનો જાપ કરો અને એ પહેલા, મંત્ર બોલવા પહેલા માતાજીને સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરો. હે મા કુળદેવી, અમારાથી કોઈ પણ ભૂલ થઈ હોય તો તે માટે માફી આપજો. બે હાથ જોડીને અને માથું નમાવીને હું તમને નમન કરું છું. મારી કુળની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો, ધંધામાં વૃદ્ધિ આપજો, દુશ્મનોને દૂર કરજો, સુખ ભરપૂર કરજો, આશા અમારી પૂરી કરજો. રિદ્ધિ, સિદ્ધિ, અષ્ટનવ નિધિ આપજો, અમારા દુઃખોને હરાવો, અમારા દરેક મનોકામના, ઈચ્છાઓને પૂરી કરજો. સાચા અને સારા વિચારો અમને આપજો, સદ્બુદ્ધિ આપજો, બધા જ દુઃખોનો નાશ કરજો. હે મા કુળદેવી, રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે.
હે મા કુળદેવી, હૃદયમાં જ્ઞાન આપ, ચિત્તમાં ધ્યાન આપે અને અભય વરદાન આપ. હે મા કુળદેવી, દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા અમારું પૂરી કર. તમારો દાસ, તમારો સેવક, તમારો બાલ તમારી આશીર્વાદ સાથે નમન કરે છે. આ મંત્ર અને પ્રાર્થના તમારી રોજિંદી પઠન સાથે કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં શુભકામનાઓ અને સંપત્તિ આવશે. હે મા, સજ્જન સહિત કુટુંબમાં પ્રીતિ દેહ અને આખી દુનિયામાં અમને જીત અપાવ, અમારો વિજય કરા. હે મા કુળદેવી, હે મા જગતજનની, હે મા જગદંબા, કુળદેવી માને કોટી કોટી નમન કરીને હું માન પ્રાર્થના કરું છું. અમારા દુઃખનો નાશ કર, દુશ્મનોને દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂરી કર. હે મા ભવાની, હે મા જગદંબા, આટલું અમારા ઉપર તું દયા કર અને અમો ઉપર દ્રષ્ટિ કર. આ બધી વિનંતીઓ પછી તમે માતાજી સામે આ મંત્ર બોલી શકો છો. કુળદેવી નમઃ, કુળદેવી નમઃ, કુળદેવી નમઃ, કુળદેવી નમઃ, કુળદેવી નમઃ. તમે આ મંત્ર જેટલી વાર પણ બોલી શકો છો, 1 મિનિટ, 2 મિનિટ, 3 મિનિટ, 10 મિનિટ સુધી, જ્યારે સુધી તમે ઈચ્છો. મંત્ર પૂરો કરવાથી તમે પૂજા પૂર્ણ કર્યા બાદ તમારી ઈચ્છા પૂરી કરવા માટે તમે નીચે આપેલા ધર્મ કાર્ય કરી શકો છો. સાધુસંતને જમાડો, બેન દીકરીને રાજી કરો, ગાય અથવા કૂતરાને રોટલી ખવડાવો, ગરીબને મદદ કરો, બ્રાહ્મણને યથાશક્તિ દાન આપો. આ બધા ધર્મના કાર્યો કરવાથી તમારી કુળદેવી તમને પ્રસન્ન થશે અને તમારા કાર્યો સકારાત્મક રીતે સિદ્ધ થશે. તમારા જીવનમાં સુખ અને શ્રેષ્ઠતા આવશે. જય ગુરુદેવ, જય માતાજી.